નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ઉનાથી નવ કિલોમીટર દૂર આવેલા ભાચા ગામના સામાકાંઠાના વિસ્તારમાં રહેતા ત્રીસ પરિવારો ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. શાહી નદી આ વિસ્તારને મુખ્ય ગામથી અલગ કરે છે. વર્ષ ઓગણીસો નેવુંમાં વન વિભાગની વોટરશેડ યોજના અંતર્ગત બનાવાયેલો કોઝવે તાલુકા પંચાયતને સોંપવામાં આવ્યો હતો. જો કે આ કોઝવે એક તરફથી ધરાશાયી થઈ જવાને પરિણામે હવે સામાકાંઠા વિસ્તારના રહેવાસીઓ અને પંદર જેટલા ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોએ નદી પાર કરવા માટે ટ્યુબ અને દોરડાનો ઉપયોગ કરવો પડે છે. એ જોતા એમ લાગે છે કે એક તરફ આ દેશ વિકસિત ભારતની સંકલ્પનામાં સામેલ થઈ રહ્યો છે, ત્યારે આ લોકો અઢારમી સદીમાં વસવાટ કરતા હોય એવી સ્થિતિનું સર્જન થયું છે.
અમારા અહીં ગામમાં પુલ તૂટી ગયું છે. અમે નદી ઓલે ઓલે કાંઠે રહી છીએ ને આ બાજુ સાઈડમાં ગામ છે. નદી પુલ તૂટી ગયું છે તો પુલ અમને ખાલી બનાવી દો. ને અમારે અત્યારે બાય પ્રેગ્નન્ટ છે, સામે કાંઠે જઈ શકીએ એમ નથી ને વાહન કાંઈ અમારા બાજુ આવે એમ નથી.
આંગણવાડી ક્યાં આવેલી છે?
આંગણવાડી અમારી બાજુમાં જ આવેલી છે. ત્યાં છોકરા જો ભણે છે, આ ગામમાં પણ ભણવા આવે છે તો એ ટૂપ ઉપર આવે છે ને ટૂપ ઉપર જાય છે. તો કાંઈ પણ થયું હોય તો એની જવાબદારી કોણ લે સાહેબ?
તમને આ ટ્યુબ ઉપરથી તમે આ ટ્યુબ ઉપર પર જાઓ છો, તમને ડર નથી લાગતો?
ડર લાગે છે. હું પડી હતી હોત ને મરી જાત, પણ આદમી નું બે ત્રણ આવી ગયા, હાથ પાડ્યો ને મારા છોકરાને વહુએ તો હાથ પાડ્યો તો રહી ગઈ વળી, નકર તો મરી જ જવાની હતી. મને તરતાય નથી આવડતું.
તમારી પાસે શું સરકારની અપેક્ષા છે? તમારી શું સરકાર પાસે અપેક્ષા છે?
સરકાર પાસે અમારી ઈ જ અરજ છે કે અમને ખાલી એક પુલ બનાવી દો. આ પુલ ન બને તો કાંઈ નહીં, પાણા નાખીને અમે ખાલી કેડી કરી દો હલાય એવી, બીજું કાંઈ અમે કહેતા નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે નદી પાર કરવા માટે જે રીતે બાળકો અને મહિલાઓ જીવના જોખમે નદી પાર કરી રહ્યા છે, તો સામે પક્ષે આંગણવાડીમાં ભણતા બાળકો પણ આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જે સામે ખુદ આંગણવાડીમાં કામ કરતા કર્મચારીઓ પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે.
અમારે જો પુલ ગામ અને આંગણવાડી આ કાંઠે છે, ગામ અને આંગણવાડીનો સંપર્ક કરતો પુલ છે એ તૂટી ગયો છે, તો બાળકોને લાવવા કઈ રીતે? એક પગકેડી છે, ત્યાંથી મારા હેલ્પર બેન છે એ બાળકોને લાવે છે જીવના જોખમે. ને અત્યારે કંઈ પણ બીજું કામ હોય તો ટ્યુબ મૂકીને એના માધ્યમથી છે અવર જવર કરીએ છીએ.
આંગણવાડીમાં કેટલા બાળકો અભ્યાસ કરે છે?
આંગણવાડીમાં અત્યારે પંદર જેટલા બાળકો અભ્યાસ કરે છે. અડધા બાળકો ગામમાંથી આવે છે, અડધા આ કાંઠે છે.
વૈકલ્પિક માર્ગ તરીકે એક નિર્જન પગદંડી પણ છે, પરંતુ ત્યાં માનવભક્ષી દીપડાઓનો વસવાટ હોવાથી તેઓ આ માર્ગનો ઉપયોગ કરી શકતા નથી.
સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં માત્ર ખેતીવાડી માટેની વીજળી ઉપલબ્ધ હોય છે, પરંતુ ચોમાસામાં સ્થિતિ વધુ કપરી બને છે, કારણ કે નદીમાં પાણીની ઊંડાઈ ત્રણ મીટર જેટલી હોવાને કારણે પ્રસૂતા મહિલાઓ હોય કે પછી બીમાર લોકો, એમને દવાખાને લઈ જવા માટેની પણ કોઈ જ યોગ્ય વ્યવસ્થા નથી. ત્યારે નેતાઓ માત્ર ચૂંટણી સમયે ઠાલા વચનો આપીને પછી ગાયબ થઈ જાય છે, જે સામે પણ લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે.
છેલ્લા બે હજાર બાવીસથી ગ્રામ પંચાયત ભાચા આવેલી છે ત્યારથી લઈ અને જે પુલનો પ્રશ્ન છે નદીના સામે કાંઠે દેવી પૂજક વિસ્તારમાં, તે પુલની રજૂઆતો અમે દર વર્ષે અનેક વખત કરતા આવ્યા છે. બે વાર જિલ્લામાંથી નામંજૂર કરવા, આયોજનમાંથી નામંજૂર કરવામાં આવેલ છે. એકવાર ટેન્ડર પ્રક્રિયા બહાર પાડતા આઠ લાખનું ટેન્ડર બહાર પાડવામાં આવેલું. ટેન્ડર પ્રક્રિયામાં એક જ ટેન્ડર ઉપાડવામાં આવ્યું હતું. પદ્ધતિ પ્રમાણે ત્રણ ટેન્ડર ઉપડે, એમાંથી એક કોઈ પણને કોન્ટ્રાક્ટ આપવાનું હોય તે પણ પ્રક્રિયા ફેલ કરવામાં આવેલ છે. ત્યાર પછી અમે તાલુકા પંચાયતને અનેકવાર જાણ કરી, તેમ છતાં અહીંના આરએનબી ડેપ્યુટી કાર્યપાલક ઇજનેરને પણ જાણ કરેલી છે, તેમજ પંચાયત ઇરિગેશન વિભાગને પણ જાણ કરેલી છે. અવારનવાર આ પુલ બાબતે અનેકવાર જાણ કરેલી છે, તેમ છતાં કોઈ તંત્ર આ બાબતે ગંભીરતા લેતું નથી અને લોકો અમારા ગામના હેરાન પરેશાન થાય. સામે કાંઠે આંગણવાડી વિસ્તાર છે, ત્રીસ થી પાંત્રીસ લોકોનો વસવાટ કરે છે, ત્યાં લાઇટનો પણ પ્રોબ્લેમ છે, લાઇટ પણ સુવિધા મળતી નથી. અમે પીજીવીસીએલમાં પણ અનેકવાર રજૂઆત કરેલ છે. આ પુલ બાબતે અગાઉ જંગલ ખાતા મારફત આ પુલ બનાવવામાં આવેલ, એ કોઝવેના રૂપમાં પુલ બનાવેલ હતો. અરે ડિપાર્ટમેન્ટલી અમને અમે કોઈ પણને જાણ કરીએ તો એમ કહે છે કે ભાઈ અમારામાં આવતું નથી, અમારે રોડથી પુલ બનાવવાનો થાય તો અમારામાં આવે. ડિપાર્ટમેન્ટલી અમને આવા ગંભીર પ્રકારના જવાબ આપી અને આ મેટરને કોઈ ધ્યાનમાં લેતું નથી.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.